મિત્રો, ચોપડી આવી ગયો ગામડે. શકો તમે દોસ્તો, જે વરસાદ પડી રહ્યો અમદાવાદમાં. અત્યારે હું રાણી બસ સ્ટેન્ડમાં છું અને અહીંયા વરસાદ તમે જોઈ શકો છો. તો મિત્રો, અત્યારે હું આવી ગયો બસ સ્ટેન્ડમાં અને અત્યારે રાતના વાગ્યા છે બે અને હું જઈ રહ્યો છું મારા સાસરીમાં radhanpur. તો બસ એક કલાક લેટ છે. હાલ ફોન આવી ગયો કંડક્ટરનો, એટલે બસ હવે આવશે ત્રણ વાગે, પહેલાં આવવાની હતી બે વાગે. અને અહીંયા અમદાવાદમાં વરસાદ એટલો પડી રહ્યો છે ને ભાઈ, વાત જવા દો. બતાવો તમને વરસાદ કેવો પડે અમદાવાદમાં. શકો તમે દોસ્તો, જે વરસાદ પડી રહ્યો અમદાવાદમાં. અત્યારે હું રાણી બસ સ્ટેન્ડમાં છું અને અહીંયા વરસાદ તમે જોઈ શકો છો. જબરજસ્ત પવન સાથે વરસાદ છે અહીંયા. બહુ બધો વરસાદ છે અહીંયા. રાતના બે વાગે અત્યારે અને કાલ સવારથી વરસાદ ચાલુ થઈ ગયો અહીંયા પડવાનો. તો જોઈ શકો છો તમે વરસાદ.
હરી સિંગ સિંગ આપું સિંગ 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 ચણા વટાણા બિસ્કુટ.
ઓગણચાલીસ જીરો નવ ગુલાબપુરા સાતોર કમાલપુર દેલાના ગુલાબપુરા.
મિત્રો, ચોપડી આવી ગયો ગામડે. હાઈવે છે, અને જે ગામડાની મોજ હોય આખી અલગ જ છે. આજે હજુ હાલ જ ઉતર્યો બસમાં, થોડાક બાલ બાલ આવા છે મારા. ચાલો બતાવું તમને મારા મારું સાસરું, અહીંયા સાસરા ઘરને બધું બતાવું તમને. જે મોજ આવી રહી છે ને ગામડાની આખી અલગ જ છે ખ્યાલ. આવો મસ્ત મજાનો હાઈવે છે અને આ ગામ છે મોટી મેપડી. બતાવું તમને મોટી મેપડી સ્ટેન્ડ. હાઈવે પરનું ગામ છે. ત્યાં સરસ મજાનું હવા, વાતાવરણ એકદમ ફ્રી છે, એટલે બહુ મજા આવશે.
ચશ્મા કાઢ ના
તો મિત્રો, હું આવી ગયો છું અહીંયા મોટી મેપડી અને નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. મારે હજુ ઊંઘે, જુઓ તમે જોઈ શકો છો. કેમેરો સાફ કરી લો. જોઈ શકો છો માહિર ફૂલ નીંદરમાં છે. અને આ છે અમારા સસરાનું ઘર, જોઈ શકો છો તમે. અહીંયાથી આખું આખું ગામ દેખાય અહીંયાથી. સરસ મજાનો સરસ મજાનો હાઈવે પણ હાઈવે પણ જાય છે. અહીંયા આવું નડિયાવાળું નડિયાવાળું ઘર પણ હોય.
ગામડું તો ગામડું કહેવાય સાહેબ, બહુ મજા આવે ગામડે તો. અને વાતાવરણ એટલું એમ એકદમ ઘંઘોળ છે ને, આકાશમાં વાદળ બ્લેક બ્લેક વાદળ થઈ ગયા છે. શું કે મારે મજા આવે અહીંયા?
હાય ગાઈસ.
અહીંયા મજા આવે?
હા,
બહુ મજા આવે ખરેખર.
એ પપ્પા, મેળો ભરાયો છે પેલા કામ.
ચાકણ. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં છો? અને હું આવ્યો છું અત્યારે મારા સાસરીમાં ગામડે. તો તમે જોઈ શકો છો અહીંયા સરસ મજાનું ખેતર પણ છે અને અહીંયા આખું ગામ છે અહીંયા, તમે જોઈ શકો છો. અને સરસ મજાની હવા પણ ચાલી રહી છે અને વરસાદ તો ધીમો ધીમો પડી જ રહ્યો છે સરસ મજાનો. તમે જોઈ શકો છો વરસાદ. અને અહીંયા હાઈવે પણ જાય છે, મસ્ત મજાનો હાઈવે અને આખું ગામ છે. તો વિડીયો કેવો લાગ્યો મારો બ્લોગ જોજો, એ બતાવું. અને માહી ફોન જોયો. માહી શું કરે?
દુખાય મને.
દુખા શું થયું?
જો ને,
માહીને કાલે પડી ગઈ તે વાગી ગઈ, દુખાય એને
વાગ્યું નહીં.
તો.
બધું.
અહીંયા હાઈવે છે, જોઈ શકો છો તમે.
પચીસ ને બે,
આ રમવાની બહુ બહુ મજા આવે ગામડામાં.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
હા, ગઈ ગઈ ગઈ.
આઠ ને બે.
આ બે દાદા દાલ દાલ બે ભર્યા ના ભરી હવે.
આ પગલે બે ભર્યા, બે ભર્યો.
આ એક
બે ને આ ચાર.
આ આરી લઈ જાય તો બે શું ભરી
બે, ત્રણ, ચાર, પાંચ, છ.
બે ચાર મેલે ચાર.
એ ચાર જ મૂક ને.
બે આ ભર્યા.